સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સાથે સાથે વાવાઝોડાની અસર થવાની હોય, જેને લઈને તંત્ર દ્વારા સહેલાણીઓ માટે તમામ બીચ 2 દિવસ માટે બંધ રાખવાની જાહેરાત કરાઈ છે. તો સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારમાં ભારે વરસાદ તથા 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકવાની શક્યતાની ચેતવણીને ધ્યાને લઈને સુરત જિલ્લાના દરિયા કિનારાના પર્યટન સ્થળ ડુમસ બીચ, સુવાલી તેમજ ઓલપાડ તાલુકાના દરિયા કિનારો પર તારીખ 30/9/2021થી તારીખ 1/10/2021 સુધી પ્રવાસીઓની અવર જવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તેમજ નિવાસી અધિક કલેક્ટર સુરતની યાદીમાં જણાવ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા રાજ્યના દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારમાં ભારે વરસાદ તારીખ 29/9/2021થી તારીખ 3/10/2021 દરમિયાન 50થી 60 કિલોમીટરની ઝડપે પવન હાલ ફૂંકાવાની આગાહી આપવામાં આવી હોવાથી તંત્ર દ્વારા માછીમારોને દરિયા ન ખેડવા હાલ તમામ બોટોને તાત્કાલિક પરત આવવા સૂચના આપવામાં આવી છે. મત્સ્યોદ્યોગ કચેરીને કોઈપણ બોટ હોડીઓને માછીમારી માટેના ટોકન ઇસ્યુ નહીં કરવા તેમજ માછીમારો દરિયા ખેડે નહીં તે અંગે આપત્તિ વ્યવસ્થાપન વિભાગ દ્વારા પણ જરૂરી દ્વારા સૂચના આપવામાં આવી છે એમ ડિઝાસ્ટર મામલતદાર સુરતની યાદીમાં જણાવ્યું છે. Azhar Qureshi, G24 News.